સ્કંદ પહેલો, ભાગવત રહસ્ય 30. કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોઈ પણ સત્કર્મની શરૂઆત મંગલાચરણથી કરવામાં આવે છે. સત્કર્મોમાં અનેક વિઘ્નો આવે છે. તે સર્વ વિઘ્નોની નિવૃત્તિ માટે મંગલાચરણની આવશ્યકતા છે. કથામાં બેસો ત્યારે પણ મંગલાચરણ કરીને બેસો. શાસ્ત્રમાં તો ત્યાં સુધી કહ્યું છે કે દેવો પણ સત્કર્મમાં વિઘ્ન કરે છે. દેવોને ઈર્ષા થાય છે કે આ નારાયણનું ધ્યાન કરશે તો અમારા જેવો થશે. તેથી આ દેવોને પણ પ્રાર્થના કરવી પડે છે કે અમારા સત્કાર્યમાં વિઘ્ન કરશો નહીં. સૂર્ય અમારું કલ્યાણ કરો, વરુણદેવ અમારું કલ્યાણ કરો વગેરે. જેનું આચરણ મંગલ છે તેનું મનન અને ચિંતન કરવું એ મંગલાચરણ. એવા એકમાત્ર પરમાત્મા છે. શ્રી કૃષ્ણનું ધામ મંગલ છે, નામ પણ મંગલ છે. સંસારની કોઈ વસ્તુ કે જીવનું ચિંતન કરવું નહીં. જેના મનમાં કામ છે તેનું ચિંતન કરશો તો એનો કામ તમારા મનમાં આવશે. સકામનું ચિંતન કરવાથી મનમાં સકામતા આવે છે, જ્યારે નિષ્કામનું ચિંતન કરવાથી મનમાં નિષ્કામતા આવે છે. શ્રી કૃષ્ણને કામ સ્પર્શ કરતો નથી, તેમનું સર્વ મંગલ છે. ઈશ્વરનું ચિંતન ધ્યાન મનુષ્ય કરે તો ઈશ્વરની શક્તિ મનુષ્યમાં આવે. શિવજીનું બધું અમંગળ છે, તેમ છતાં તેમનું સ્મરણ મંગલમય છે. તેનું કારણ એક જ છે કે તેમણે કામને બાળીને ભસ્મ કર્યો છે. મનુષ્ય સકામ છે ત્યાં સુધી તેનું મંગલ થતું નથી. તે જ્યારે નિષ્કામ બને ત્યારે બધું મંગલમય થાય છે. ઈશ્વર પૂર્ણ નિષ્કામ છે, તેથી ભગવાનનું સ્મરણ કરો, ધ્યાન કરો. પરમાત્મા બુદ્ધિથી પર છે. સતત શ્રી કૃષ્ણનું ધ્યાન ન થાય તો વાંધો નહીં, પણ જગતના સ્ત્રી પુરુષનું ધ્યાન ન કરો. થોડો વિચાર કરશો તો ખ્યાલમાં આવશે કે મન કેમ બગડેલું છે. સંસારનું ચિંતન કરવાથી મન બગડે છે, પરમાત્માનું ધ્યાન કરવાથી મન સુધરે છે. દેહનું ધ્યાન કરવાથી મન બગડે છે અને દેવનું ધ્યાન કરવાથી મન સુધરે છે. જીવ અમંગલ છે, પ્રભુ મંગલમય છે. મનુષ્યમાં રહેલી કામવૃત્તિ મરે તો બધું જ મંગલ થાય છે. કામ જેને મારે તે જીવ અને કામ જેનાથી મરે એ ઈશ્વર. મનુષ્યમાં પોતાનું અમંગલ કાર્ય જ તેને વિઘ્ન કરતા છે, નહીં કે અન્ય કોઈનું કાર્ય. મનુષ્ય જ્યારે સત્કર્મ કરે છે ત્યારે તેનું જ પાપ વિઘ્ન કરવા આવે છે. તે વિઘ્નનો નાશ કરવા મંગલાચરણ કરવામાં આવે છે. પ્રત્યેક કાર્યના આરંભમાં મંગલાચરણ કરો.
ભાગવતમાં ત્રણ મંગલાચરણ છે. આરંભમાં પહેલા સ્કંદમાં વ્યાસદેવનું, મધ્યમાં સુખદેવજીનું અને સમાપ્તિમાં સૂતજીનું. હરેક દિવસે સવારે, મધ્યાહને અને સૂતા પહેલાં મંગલાચરણ કરો. મંગલમય પરમાત્માનું સ્મરણ, ચિંતન એ જ મંગલાચરણ છે. વ્યાસજી ધ્યાન કરતાં કરતાં ધીમહિ એમ બોલ્યા છે. વારંવાર એક જ સ્વરૂપનું ચિંતન કરો. મનને પ્રભુના સ્વરૂપમાં સ્થિર કરો. એક જ સ્વરૂપનું ચિંતન કરવાથી મન શુદ્ધ થાય છે. પરમાત્માના કોઈ પણ સ્વરૂપને ઈષ્ટ માની તેનું ધ્યાન કરો. ધ્યાન એટલે માનસ દર્શન. રામ, કૃષ્ણ, શિવ કોઈ પણ સ્વરૂપનું ધ્યાન કરવું. મંગલાચરણના શ્લોકમાં સર્વથી શ્રેષ્ઠ સત્યરૂપ પ્રભુનું ધ્યાન કરું છું એમ વ્યાસજી કહે છે. ધ્યાનમાં વ્યાસજીનો કોઈ આગ્રહ નથી કે એક શ્રી કૃષ્ણનું જ ધ્યાન કરો. ત્યાં કોઈ વિશિષ્ટતા વાચક સ્વરૂપનો નિર્દેશ નથી. જેને જે સ્વરૂપમાં પ્રીતિ હોય તેને માટે તે સ્વરૂપનું ધ્યાન ઉત્તમ છે. જે ઠાકોરજીના સ્વરૂપમાં આપણને આનંદ આવે તે આપણા માટે ઈષ્ટ છે. એકના જ અનેક સ્વરૂપ અને નામ છે. સનાતન ધર્મમાં દેવ અનેક હોવા છતાં ઈશ્વર એક જ છે. મંગલાચરણમાં કોઈ દેવનું નામ લીધું નથી. ઈશ્વર એક જ છે, તેના સ્વરૂપો અનેક છે. વૃષભભાનુની આજ્ઞા હતી. રાધાજી પાસે કોઈ પુરુષને જવાનો અધિકાર ન હતો. તેથી શ્રીકૃષ્ણ ચંદ્રાવલીનો શણગાર સજી સાડી પહેરી રાધાજીને મળવા જાય છે. શ્રીકૃષ્ણ સાડી પહેરે એટલે માતાજી બને છે. એક સદવિપ્ર બહુધા વદંતી, આ સ્વામી વિવેકાનંદનું માનીતું ખૂબ ગમતું વાક્ય છે. ઈશ્વરના સ્વરૂપો અનેક છે, પણ તત્વ એક જ છે. દીવાની પાસે જે રંગનો કાચ મૂકો તેવો પ્રકાશ દેખાશે. રૂકમણીની અનન્ય ભક્તિ છે. દેવીનું પૂજન કરે છે, પણ ત્યારેય શ્રી કૃષ્ણનું ધ્યાન કરે છે. સર્વ દેવોનું પૂજન કરો, વંદન કરો, પણ ધ્યાન એક જ ઈષ્ટદેવનું, પરમાત્માનું, ઈશ્વરનું કરો. જે સ્વરૂપની રુચિ હોય, જે સ્વરૂપ ગમતું હોય તેનું જ ધ્યાન કરવું. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય એ ત્રણેયની એકતા થવી જોઈએ અને આ પ્રમાણેની એકતા થાય ત્યારે પરમાનંદની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આવતા વિડીયોમાં ભાગવત રહસ્ય.